આંબેડકરજીનો અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત શહેરના રિંગ રોડ ખાતે આવેલા બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે.
આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી, સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા. શોષિત, વંચિત, દલિત, પીડિત લોકો માટે જ નહીં, દેશના તમામ લોકોને સમતા, સ્વતંત્રતા, બંધુત્વતાનો અધિકાર આપ્યો છે. રાજ્ય દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે. મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્ય ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે. આ દિવસ ભારતીય સંવિધાનના પિતા, દલિતોના મસીહા અને સામાજિક ન્યાયના પ્રચારક ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની યાદમાં મનાવવામાં આવે છે. સુરત સહિત દેશભરના ઘણા શહેરોમાં બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. સુરતના રિંગ રોડ પર આંબેડકરજીની પ્રતિમા સામે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક લોકો તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ડોક્ટર આંબેડકરજીના સંઘર્ષ અને કાર્ય વિશે આપણે જાણીએ છીએ કે તેમણે શોષિત, દલિત અને પીડિત વર્ગના લોકો માટે સમાનતા, સ્વતંત્રતા અને બંધુત્વતાના અધિકારનો પ્રયાસ કર્યો. તેમની મહાનતા માત્ર તેમના કાયદા અને સંવિધાનના ઘડવૈયા તરીકે જ નહીં, પરંતુ તેમણે સમાજના ગરીબ અને પીડિત લોકો માટે જે ભવિષ્ય બનાવ્યું તેના માટે યાદગાર રહેશે.
આજે સુરત ખાતે રિંગ રોડ પર આવેલ વિશ્વરત્ન પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર આંબેડકરજીની પ્રતિમા આવેલી છે. એમના અડસઠમાં મહાપરિનિર્વાણ દિને સુરતની હજારો જનતા અહીંયા આવીને એમને અભિવાદન કરે છે, એમના પ્રતિમાને પુષ્પાર્પણ કરે છે. આજે આજના દિવસે જ પરમ પૂજ્ય ડોક્ટર આંબેડકરજીની મુંબઈના ચૈત્યભૂમિ ખાતે એમની અંતિમ ક્રિયા થયેલી, જ્યાં ચૈત્યભૂમિ તરીકે ઓળખાય છે.
મહારાષ્ટ્રના મુંબઈમાં ચૈત્યભૂમિ પર ખાસ કાર્યક્રમો યોજવામાં આવે છે, જ્યાં લાખો લોકો ડોક્ટર આંબેડકરજીને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આ દિવસ પર સમગ્ર દેશમાં તેમના સંઘર્ષ અને સ્વતંત્રતા માટે યોગદાનને યાદ કરવામાં આવે છે.